શહેરના વોર્ડ નંબર બાર વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સંદર્ભે સેવા પખવાડિયા અંતર્ગત વડોદરા શહેરના વોર્ડ નંબર બારના મુજમહુડામાં આવેલા હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા વોર્ડના નગરસેવકો તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ અને વોર્ડના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં જે લોકોએ રક્તદાન કેમ્પનો લાભ લીધો હતો અને રક્તદાન કર્યું હતું.
નહીં, એમને થોડું એટલે ના જોજો કરશો. ના, ઘડીએ ઘડીએ જુઓ છો ને એ વસ્તુ.
અરે ભાઈ, આવી જાઓ, અંદર આવી જાઓ, અહીં આવી જાઓ, થોડા જણા આ બાજુ આવી જાઓ. વિશ્વજીતભાઈ, તમે આવી જાઓ. એટલે ફોટો.
નહીં નહીં, મારા સરને અપાવડાય.
હાટકેશ્વર.
હાટકેશ્વર મહાદેવ વિશ્વામિત્રી.
નહીં ચોટતું.
ના ના, સાચી વાત.